અયોધ્યામાં શ્રીરામ મંદિરમાં વર્ષો બાદ ભગવાન શ્રી રામ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેને લઈને દેશભરમાં દિવાળી જેવો માહોલ અને હર્ષોલ્લાસ છવાયો છે. ત્યારે નાના વરાછા ગામ બજાર ફળિયુ નવયુવક મંડળ દ્વારા પણ લોકસેવાને અર્થે સાકાર કરી ઉજવણી કરવામાં આવી હતી. નાના વરાછા ગામ બજાર ફળિયુ નવયુવક મંડળ દ્વારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પ્રસાદ તેમજ પાંચ હજાર ગ્લાસ શરબતનું વિતરણ ઉપરાંત એકાવન કિલો બુંદી ગાંઠિયાનું પ્રસાદ તરીકે વિતરણ કરાયું હતું, જેમાં બજાર ફળિયાના વિસ્તારોના નાના બાળકોથી લઈને યુવા વર્ગ, મહિલાઓ અને કુમારિકાઓ અને નાની બાળાઓ દ્વારા ખૂબ જ સરસ સેવા આપી હતી.
જૈન અને અમારા નવયુવક મિત્ર મંડળ, અમે રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે એક નાનું આયોજન કર્યું છે. એમાં અમે પ્રસાદમાં બુંદી ગાંઠિયા અને શરબતનું વિતરણ, અને આ પાંચસો વર્ષથી જે મુદ્દો હતો એનું સોલ્યુશન થયું અને આજે અમને એટલી ખુશી છે, આ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે હદ વગરની. અમારા બધા મિત્રો આ એમણે બહુ સહકાર આપ્યો, બધો બહુ સપોર્ટ કર્યો છે અમને. બધા અમે ભાઈઓએ મળીને આ આયોજન કર્યું છે અને આ આયોજન અમે સાંજ સુધી રાખવાના છે.